અંક આપું છું હો, જોઈએ એને ગોઠવતા આવડે છે કે નહીં. ચાલો શિવાંગી બેન, 7 ક્યાં છે? 7, સાતડો ગોતો લાઈનમાં, ક્યાં છે સાતડો? ખબર છે? હે શિવાંગી સર, એ સાતડો છે? સાતડો નથી. જો ઓલાને ખબર છે, લાલ કલરનો. સરસ. ચાલો હવે સાતડાના 7 મોતીડા કોણ ગોઠવશે? ચાલો હવે એ જ ગોઠવશે. તું શિવાંગી બેસી જા. ચાલો એ બાકીના હમણાં પછી વારો આવશે તમારા બીજા અંકમાં. ચાલો સાતડાના 7 મોતીડા ઢગલી કરજો તમ તાર, આપણે ઢગલી કરો, ખાલી ગણીને કરજો, એક કે વધારે ઓછું ન થાય. બોલવાનું જોરથી. 1, 2, પછી 3, 4, બોલ જોરથી. 4 પછી 5, 6, 7. અરે વાહ, તાલી પાડી દો હેતભાઈને. જો 7 એને મૂકતા આવડી ગયા. ચાલો હવે કોણ આવે છે? બાલવાટિકા વાળા હો ભાઈ, બાલવાટિકા વાળાને લેવાના છે એટલે ખબર પડે. ચાલો આરાધના આવે, આરાધના બેનનો વારો લઈએ. ચાલો આરાધના બેન, આમાં નવડો ક્યાં છે? નવડો. અરે વેરી ગુડ, તાલી પાડો. ચાલો નવડાની સામે 9 મણકા ગોઠવો. 9 હો બેન, 9 થવા જોઈએ. જોરથી ગણજે. 1, 2, ઢગલી ઢગલી ભલે થઈ જતી બેટા તું તારે. 4, કેટલા થયા? નાખો હજી 9 કરવાના છે. 7. હા, બીજા કલર નાખો આપણે, કલર ભલે બીજો આવતો. થઈ ગયા 9? હું ગણી લઉં. ચાલો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. વેરી ગુડ, તાલી પાડી દો. ચાલો હવે કોને આવવું છે? ચાલો આવો તો શ્રેયાબેન આવો જઈ. હવે શ્રેયાબેનને અઘરું અઘરું આપું. ચાલો છગડો બતાવો મને, આમાં 6 ક્યાં છે? 6, એ 6 છે? હે, છગડે 6 ક્યાં છે? તારે નથી બતાવવાનું, શ્રેયા બતાવશે. ચાલો હવે મને 6 મોતીડા આપો. હાલો મણકા ગોઠવો 6.
ગોઠવો ન્યા, ઢગલી કરજો, ઢગલી કરજો તમ તારે છ ની સામે. એક ગણો, પછી બે, ત્રણ, ચાર, પાંચ. થઈ ગયા? તાલી પાડી દો શ્રેયાબેન માટે. Very good.